નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક malanaka ગામમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિર ખાતે સત્તાવનમાં patotsav ની ઉજવણી નિમિત્તે navchandi yagna યોજાયો હતો.
તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. ઓમ
patotsav નિમિત્તે ખોડિયાર માતાજીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. યજમાન પરિવારે પૂજન તેમજ યજ્ઞ વિધિનો લાભ લીધો હતો.
સમગ્રે દિવસે દિવ્યે ધૂપે સુધૂપિતા દેવ્યોવાચ
આ પ્રસંગે ભાવિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને માતાજીના દર્શન તેમજ નવચંડી યજ્ઞના દર્શનનો લાભ લીધો હતો.
શુંભનિશુંભયોઃ.
patotsav ની ઉજવણીના આયોજનને સફળ બનાવવા મંદિરના ટ્રસ્ટીઓએ જહેમત ઉઠાવી હતી.